નમસ્કાર ખેડૂત મિત્રો, Only For Weather News પર તમારું સ્વાગત છે. ગુજરાતના સાપ્તાહિક પૂર્વાવલોકનની વાત કરીએ તો આવતા અઠવાડિયામાં તાપમાન ઉત્તર ગુજરાતમાં, જેમાં અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ જેવા મેગા સિટીમાં 32 ડિગ્રીથી 42 ડિગ્રી તાપમાન અનુભવાશે, જ્યારે રાત્રિના તાપમાનમાં મોટો કોઈ ફેરફાર નહીં જોવા મળે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં ભેજ સાથે તાપમાન 28 ડિગ્રીથી 36 ડિગ્રી વચ્ચે તાપમાન રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં તાપમાનમાં વધારો પણ થઈ શકે છે, જ્યાં અમુક સ્થળોએ 44 ડિગ્રી સુધી પારો પહોંચી જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. હાલ વાતાવરણમાં ભેજ વધુ હોવાથી દિવસે ગરમીના કારણે બફારો અનુભવાય છે. તેનું કારણ છે પાછલા દિવસોમાં પડેલા વરસાદ છે. આવતા અઠવાડિયામાં દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓમાં સાવ હળવો વરસાદ પડી શકે છે. બાકીના જિલ્લાઓમાં વરસાદ થવાની હાલ કોઈ શક્યતાઓ દેખાતી નથી. વાતાવરણમાં ભેજ વધુ હોવાથી ઉકળાટ અનુભવાશે તથા આવનારા દિવસોમાં ગરમીનું પ્રમાણ વધશે, એટલે લૂ પણ લાગવાની શક્યતાઓ છે. એટલે પોતાનું અને બીજાનું ધ્યાન રાખવાનું કાળજી રાખવું. હવામાન વિભાગની જાણકારી મુજબ તથા વિવિધ વરસાદી મોડલો દર્શાવી રહ્યા છે કે 15થી 19 મે દરમિયાન ગુજરાતમાં માવઠું થઈ શકે છે, પરંતુ આ માવઠું તાપમાન અને પવનના આધારે નક્કી થશે કે તેની પ્રબળતા કેટલી છે. કારણ કે ક્યારેક એવું પણ બનતું હોય છે કે આપણે કીધું હોય છે કે આટલા જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડશે, પણ તે જિલ્લાઓમાં આસપાસના પરિબળોના આધારે વરસાદ થતો હોય છે. વાત કરીએ ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે થશે તે અંગેની વાત કરીએ તો હાલ હવામાન વિભાગના અધિકારીઓ જણાવી રહ્યા છે કે આ વર્ષનું ચોમાસું 5 દિવસ વહેલા છે, એટલે વર્ષો વર્ષ ભારતમાં ચોમાસાનું આગમન 1 જૂને કેરળના દરિયા કિનારે થતું હોય છે. પણ આ વર્ષે એવી અટકળો છે કે નૈઋત્યનું ચોમાસું 25મી મે અથવા 28મી મે કેરળના દરિયાકાંઠે આવીને ઊભું રહેશે. આ સાથે સાથે હવામાન વિભાગની જાણકારી મુજબ આ વર્ષમાં ચોમાસામાં ધોધમાર વરસાદ પડવાની શક્યતાઓ છે અને જો ઇન્ડિયન ડાયપોલ સિસ્ટમ સક્રિય રહે તો ચોમાસું ભૂકા કાઢી નાખશે. વાત કરીએ ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે થશે તે અંગેની વાત કરીએ તો વર્ષો વર્ષ ચોમાસું 12મી જૂન અથવા 15મી જૂને નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશતું હોય છે, પણ આ વર્ષે નૈઋત્યનું ચોમાસું 10મી જૂન પહેલાં ગુજરાતમાં પ્રવેશશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ગુજરાતમાં ચોમાસા દરમિયાન વરસાદ કેવો થશે તે અંગે આવનારા દિવસોમાં વાત કરશું. આ આપણો પ્રથમ વિડીયો છે, એટલે લાઇક કરવાનું ભૂલતા નહીં. હવામાનને લગતી સચોટ માહિતી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.